तो चलिए शुरू करते हैं।
Hello friend, welcome to my YouTube channel Thakor Technical five. Demo મિત્રો જોરદાર gujarati સ્ટેટસ કર્મે લખાણી કાળી રાતો સ્ટેટસ જો એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે અલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. હવે આપણે અલાઇટ મોશન ઓપન કરી આગળનું એડિટિંગ શીખીશું મિત્રો. મિત્રો અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટનું ઓપ્શન દેખાય, પ્રોજેક્ટના ઓપ્શન પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે તમારા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો અને એડ કરી લેવાનો અલાઇટ મોશનમાં. તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું આપણે. મિત્રો ફૂલ પ્રોજેક્ટ ઓપન કરશો એટલે આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. ખાલી થોડું સેટિંગ કરવાનું રહેશે, તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. તો અહીંયા ફોટો ચેન્જ કરવા નીચેથી બીજા નંબરની લેયર પર ટચ કરવાનું અને ઉપર ડિલીટના ઓપ્શન પર ટચ કરી તમારો ફોટો એડ, ગમે તે ફોટો એડ કરવો હોય એ એડ કરી લેવાનો. અહીંયા ટેક્સ્ટ લિરિક્સનો ફોન્ટ ના આવે તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલો જ છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો ફોન્ટને અને એડ કરી લેવાનો. અહીંયા લોગો ચેન્જ કરવા Thakor Technical પાંચ લેયર પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું, આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દઈશું, બેક જવાનું. હવે ઉપર આવી જઈશું. ઉપર આવશો એટલે અહીંયા ત્રણ ઇફેક્ટ ઓફ છે, તો એના પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશો એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.